જ્યારે દેશમાં કોઈ જગ્યાએ બળાત્કારની ઘટના બને છે તે સમયે આ ગુજરાત ભાજપના નેતા ટ્વીટ કરતા હોય છે અને રોડ પર ઉતરી હોબાળો મચાવતા હોય છે, પરંતુ ગુજરાતમાં દાહોદના એક ભારતીય જનતા પાર્ટી સાથેના કનેક્શન ધરાવતા આ આચાર્યએ દુષ્કર્મ આચર્યું છે અને તેને લઈને ભાજપના નેતાઓએ મૌન સેવી લીધું છે. એક પત્રકાર જ્યારે પ્રશ્ન પૂછે છે ત્યારે આ મંત્રી કેવા ગોળ ગોળ જવાબ આપે છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમેરિકાની ધરતી પર બેસી રાહુલ ગાંધી એક અનામતને લઈને નિવેદન આપે છે અને દેશ અને રાજ્યના ભાજપના નેતાઓ હોબાળો મચાવે છે. પશ્ચિમ બંગાળમાં એક દુષ્કર્મની ઘટના બની હતી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ રોડ પર ઉતર્યા હતા અને આજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી મમતા બેનર્જી પર પ્રહારો કર્યા હતા. પરંતુ એક પત્રકાર આ જગદીશ પંચાલ જે મંત્રી છે સરકારમાં તેમને એક પ્રશ્ન પૂછે છે કે જ્યારે સોળ હજાર કિલોમીટર દૂર એક નેતા નિવેદન આપે છે તેને તમે વખોડો છો, અન્ય રાજ્યમાં કોઈ બળાત્કારની ઘટના બને છે તેને તમે વખોડો છો, પરંતુ દાહોદમાં એક આચાર્યએ છ વર્ષની દીકરીના સાથે દુષ્કર્મ થયું છે અને વિપક્ષના નેતા આરોપ લગાવી રહ્યા છે કે આચાર્યનું સંઘના સાથે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે કનેક્શન છે, તેને લઈને તમે શું કહેશો? તે સમયે આ મંત્રી જગદીશ પંચાલ કેવા ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે તે આપ સાંભળો.
કોંગ્રેસ એવું કહે છે કે તમારા સંઘ સાથે જોડાયેલો છે, પાર્ટી સાથે જોડાયેલો છે, એનું દુઃખ ભાજપને ક્યારે થશે? અને આ પ્રકારની વિરોધ પ્રદર્શન એ દીકરી માટે કે ઘટના માટે ભાજપ કરવાનું છે કે નથી કરવાનું?
ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર પ્રોએક્ટિવ રીતે કામ કરી રહી છે. માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની વડપણ હેઠળ જે પણ જગ્યાએ કોઈ પણ બનાવ ગંભીર બનાવ બને છે, ખૂબ જ દુઃખદ ઘટના છે અને કોઈ પણ કાળે આવી માનસિકતાવાળા વ્યક્તિને ચલાવી ના લેવાય અને એ આરોપીને પકડી લેવામાં આવ્યો છે. એની પર જરાક કડક કાર્યવાહી પણ થશે અને અગાઉ પણ એવા દાખલાઓ બન્યા છે કે જ્યારે જ્યારે આવી કૃત્ય ઘટનાઓ કરી છે ત્યારે ફાસ્ટ ટ્રેકની અંદર સરકારે આવા લોકોને કડક સજા પણ આપી છે અને સરકાર કોઈ પણ વ્યક્તિને આવું કૃત્ય, આવી માનસિકતાવાળા વ્યક્તિને કોઈ પણ સમાજનો હોય એને છોડવા માંગતી નથી.
જ્યારે મંત્રી જગદીશ પંચાલ આ ઘટનાને વખોડે છે અને રાજ્ય સરકાર આવી કાર્યવાહી કરે છે તેવી વાત કરે છે, ત્યારે ફરીથી એક બીજા પત્રકાર તેમને પ્રશ્ન પૂછે છે તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના નેતા હોય કે ધારાસભ્યો હોય, આ દાહોદમાં જે દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ આચાર્યએ કર્યો હતો અને ત્યારબાદ તેની હત્યા કરી હતી, તેના પરિવારજનોને કેમ સાંત્વના આપવા હજી સુધી નથી ગયા તેનો પણ કેવો તે ગોળ ગોળ જવાબ આપે છે તે પણ આપ સાંભળો.
તો ભાજપના કોઈ નેતા ત્યાં નથી જઈ રહ્યા, મહિલા મોરચાના કોઈ નેતા પણ એ પરિવાર પાસે સાંત્વના આપવા નથી ગયું કે કોઈ ધારાસભ્ય ગયું છે.
આવો વિરોધ કેવો કરવાનો, રેલી કેવું?
રાજ્ય સરકાર પ્રોએક્ટિવ રીતે કોઈ પણ વ્યક્તિની તેના કડકમાં કડક કાર્યવાહી કરી છે, વ્યક્તિની ધરપકડ કરી છે અને કોઈ પણ વ્યક્તિને ક્યારે પણ છોડશે નહીં.
આ રાજ્યના નેતાઓ જ્યારે અન્ય રાજ્યમાં કોઈ આવી દુષ્કર્મની અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય છે ત્યારે હોબાળો મચાવતા હોય છે, ટ્વીટ પર ટ્વીટ કરતા હોય છે અને રોડ રસ્તા પર ઉતરતા હોય છે, પરંતુ આ જ રાજ્યની મહિલાઓ, આ જ રાજ્યની દીકરીઓ સાથે આવી ઘટનાઓ બને છે તે સમયે આ સરકારના મંત્રી હોય, ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi હોય, મુખ્યમંત્રી bhupendra patel હોય કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેમ મૌન થઈ રહ્યા છે? આવા પ્રશ્ન વારંવાર ગુજરાતના લોકો પૂછી રહ્યા છે અને વિરોધ પક્ષના નેતાઓ પણ પૂછી રહ્યા છે. વારંવાર ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi દાવા કરતા હોય છે કે ઝડપીમાં ઝડપી ફાસ્ટ ટ્રેકમાં કેસ ચાલશે, તેમજ ઝડપીમાં ઝડપી ચાર્જશીટ થશે. તો આ દાહોદની ઘટનાને લઈને હજી સુધી તે કેમ મૌન છે તે પણ આ પ્રશ્નો વિરોધ પક્ષના નેતાઓ ઉઠાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.